નમસ્કાર દર્શક મિત્રો, હું અનિલ. આપણે અત્યારે અમદાવાદની એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં માતાની પછેડી આર્ટ ફોર્મ જે અત્યારે જે થઈ રહ્યું છે. આમ તો કેવું છે ને કે ભારત એક એવું દેશ કે જે કલાઓનો દેશ છે, ઘણા બધા આર્ટ ફોર્મ જોવા મળે, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ આર્ટ ફોર્મ, Gujarat ના અલગ અલગ વિસ્તારોની વાત કરવામાં આવે, એ આદિવાસી ડાંગનો વિસ્તાર હોય કાં તો પછી સૌરાષ્ટ્રની વાત હોય, કચ્છની વાત હોય, જ્યાં અલગ અલગ કળાઓ જે છે વિકસતી રહી છે વર્ષોથી. અને અત્યારે આપણે અમદાવાદમાં આવેલા વાસણાના વિસ્તાર છે ત્યાં માતાની પછેડી જે એક જગ્યા છે, માતાની પછેડી એક આર્ટ ફોર્મ છે. માતાની પાછળનો ભાગ, એના વિશે વાત કરવી છે, એના વિશે જાણવું છે, શરૂઆત ક્યાંથી થઈ, કેમ થઈ, શા માટે કરવામાં આવી, આ દરેક બાબતો આપણે જાણવી છે. આપણી જોડે કલાકારો છે, એની જોડે વાત કરીએ. શું નામ આપનું?
મારું નામ કિરણ ભુલાભાઈ ચિતારા છે અને હું માતાની પછેડી વારસાગત આ કામ કરું છું. મારા પપ્પાથી જોડાયેલો છું અને મારી 50 વર્ષની એજ થઈ છે.
કિરણભાઈ, આજે આર્ટ ફોર્મની વાત કરવામાં આવે માતાની પછેડી, એક તો શરૂઆત શા માટે કરવામાં આવી? કારણ કે માતાની પાછળનો જે ભાગ એ મને સમજાવો કે માતાની પાછળનો ભાગ શું છે?
માતાની પાછળનો ભાગ એટલે કે આપણે એ જમાનામાં મોગલ હોય કે આ ધાર્મિક વસ્તુ, તાંબા મૂર્તિઓ હોય, લૂંટી જનારા હોય, ખંડિત કરી દેતા હતા, તો એ એના માટે બહુ પરેશાન થતી હતી કમ્યુનિટી અમારી. પણ અમારા જે પૂર્વજોએ એક એવું નવું આગવું ઓળખ આપવા માટે જે આવનારી જનરેશન બી જોઈ શકે અને માતાજીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં બહુ આસાન રહે એ માટે કાપડ ઉપર ડ્રોઈંગ કરી છે. કાપડ ઉપર ડ્રોઈંગ પોતાની કુળદેવી અને કુળદેવીનો જે વિષય હોય, જેટલી બી એની હિસ્ટ્રી હોય અને આજુબાજુ ડ્રોઈંગ કરવામાં આવે છે. અને એ માતાની પછેડી નાનું મંદિર હોય કે મોટું હોય એના પાછળના ભાગમાં લગાવવામાં આવે, કેમ કે એની 4 મીટરની સાઇઝ હતી, 3 મીટર હોય, 4 મીટર હોય, ઉપરની સીલિંગની હોય છે 4.5 મીટરની હોય છે, એવી રીતે અલગ અલગ સાઇઝ હોય છે. અને જ્યારે દુકાળ પડે કે જ્યારે આવું ઘટનાઓ થાય તો એ માતાની પછેડી એક તાંબાની માટલીમાં મૂકીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં આસાન રહેતી હતી. અને ત્યાં એ લોકો પોતે એને ખોલીને એને લગાવીને પછી ત્યાં પૂજા કરી શકતા હતા. તો એ પોતે મનમાં એટલું ઇઝી રહેતું હતું કે હા, અમારી માતાજી અમારી જોડે છે, અમારી રક્ષા કરશે અને અમે એક જગ્યાએથી બીજી જગ્યાએ સારી જગ્યાએ આવી ગયા એટલે માતાજીને ધન્યવાદ આપે છે અને ત્યાં એનું સ્થળ પાછી રહેવાનું ચાલુ કરે છે.
એક જે વાત કરી એમણે કે જે શરૂઆત થઈ કે મંદિર જે છે કદાચ એ ધ્વસ્ત થઈ જાય. હવે મુગલોની તમે જે વાત કરો છો, કદાચ મુગલોનું આક્રમણ હોય ત્યારે મંદિરો તૂટતા હશે, તો આ જે આર્ટ ફોર્મની તમે જે વાત કરી કે જેમાં મંદિરનું સ્ટ્રક્ચર જ આખું જે છે એ લોકો લઈને ફરતા હોય છે, આપણે આ કળાની શરૂઆત કયા જગ્યાથી થઈ એ જાણવું છે અને જે વડવાઓએ શરૂઆત કરી જે તે વખતે, ત્યારે ની અત્યારની પદ્ધતિમાં શું શું બદલાવ આવ્યો છે?
અમારા વડવાઓએ 700થી 800 વર્ષ પહેલાં આની સ્ટાર્ટિંગ કર્યું હતું. એમાં જે માટીના બ્લોક આવતા હતા, પછી લાકડાના બ્લોક આવતા હતા, તાંબાના બ્લોક આવતા હતા, એના પછી હાથનું ડ્રોઈંગ બી આવતું હતું કે જેને કે એટલું મોટું બ્લોક નથી બની શકતું, એના માટે મેન માતાજી આવે એનું મોટું દ્રશ્ય હોય છે અને એની આર્ટ મોટી હોય છે, તો એ બાંબુ સ્ટિકથી અમે પેઇન્ટિંગ કરવામાં આવતા હતા. ધીરે ધીરે અત્યારના જમાનામાં અમે આખું પેઇન્ટિંગ હાથથી બી કરી શકીએ છીએ. અને તમે એમ કીધું કે આ કેવી રીતે શરૂઆત થઈ, તો અમારા જે વડવાઓ હતા, ઓગાણ હતું ગામ હતું, ઓગાણ ગામમાં એ સમયમાં બહુ જૂનો દુકાળ આવી ગયો અને એવા કાળ આવી ગયા, છપ્પનિયો કાળ આવી ગયો, એમાં બધા અલગ અલગ અમારી કમ્યુનિટીના માણસો નીકળી ગયા. કોઈ જ્યાંને જ્યાં ફાવ્યું ત્યાં રહ્યા, જ્યાં રોજીરોટી અને એમને બાળકોને જીવિત રાખવાનો મોકો મળે એ રીતે એ લોકો સૌ સૌની જગ્યા પર ગયા. અને અમારા પૂર્વજો વિરુમ ગામના અંદર આગળ એક અઘાર ગામ છે ત્યાં રહ્યા, ત્યાં એમને નાનો મોટો ધંધો કર્યો. ત્યાંથી પછી શહેરોમાં આવ્યા. શહેરોમાં અમે અત્યારે ખાનપુરથી વાસણા, વાસણાથી અમે અત્યારે અમારી ફેમિલી અહીંયા 50થી 30 35 જેવી આસપાસ છે અને એ કામ અમે અહીંયા સ્ટાર્ટ કર્યું ને લોકો દૂર દૂરથી આ માતાની પછેડી ઓલ Gujarat ના ગામડાથી અહીંયા લેવા આવે છે.
અચ્છા, આ જે પ્રકારે વાત કરી એમણે કે આ જે કલા છે 700 વર્ષ જૂની કલા, અને એની વાત કરવામાં આવે તો મંદિરનું આખું સ્ટ્રક્ચર જે છે એ કાપડ ઉપર આખું એ લોકો ચિત્રિત કરતા હોય છે, જેના કારણે મંદિર ગમે ત્યાં તમે લઈ જઈ શકો સ્થળાંતર કરવા માટે. આગળ ઘણી બધી આ વિષયને લઈને ઘણી બધી વાતો કરવી છે. અહીંના કલર જે બને છે એના વિશે વાત કરીએ, જે આખું જે પ્રક્રિયા જે છે કઈ રીતે થાય છે એના વિશે વાત કરીએ. માતાની પછેડીમાં જેમ હાથથી કલર થતી હોય છે એમ એક આર્ટ ફોર્મ જે એનાથી જૂનું હતું, જે બ્લોક પ્રિન્ટિંગ હતું. બ્લોક જે અત્યારે અહીંયા જે તમારા હાથમાં તમે જોઈ શકો છો, આ બ્લોક જેમાં અલગ અલગ પ્રકારની ડિઝાઇન, જેને આજની ભાષામાં ડાઈ કહેતા હોય છે, કે જે ડાઈ હોય છે કે જેનાથી તમે ઇઝીલી એ કરી શકો છો, તો એ જે તે વખતે એક જ લાકડામાંથી આ બનાવવામાં આવતી ડિઝાઇન હતી. આ ડિઝાઇન જે અત્યારે પણ અહીંયા કારીગરી જોઈ શકો છો, જે ધીમે ધીમે કલર ઉપસે છે અને પછી એ મહેંદીમાંથી ડાર્ક અને પછી બ્લેક કલરનું એક સ્વરૂપ લે છે. આપણે વાત કરીએ આ કલા વિશેની. શું નામ છે આપનું?
મારું અશોકભાઈ કંચનલાલ ચિતારા છે.
અચ્છા, આજે તમે અત્યારે આ જે બ્લોકથી આખું પ્રિન્ટ કર્યું છે, એટલે આની પાછળનું એક તો મને સમજાવો કે આ જે કામ છે એમાં પેટર્ન કયા પ્રકારે તમે યુઝ કરતા હો છો? અને
આમાં આ જે મૂળ છે ને, અહીંયા ભુજનો એક બે ગ્રાહક છે, માતાજીની પછેડી, આને મેગા ડમ્બર કહેવાય છે, જે ઉપર લગાવવાનું છે, જે મંડપ હોય છે ને, મંદિરના ઉપર છત પર લગાવવાનું છે, એનો ઓર્ડર છે મારા પાસે. ભુજનો એક કસ્ટમર એનું છે, એ મેલડી માનું પડદો છે આખો. હવે આમાં છે ને આ આ જે બ્લોકનું છે ને સસ્તું માલે, આપણે કસ્ટમર આવે પેલો હાથનું એનો ને તો એ 25-30 હજારનું ઉતારે છે. અને આનું જે બ્લોક પેન્ટિંગનું હતા 15-20 હજાર રૂપિયા આપે છે એ લોકો. જે પૈસા ના ખર્ચે ગામડા લોકો એ સસ્તું બ્લોક પેન્ટિંગ માંગે છે અને જે સારા કસ્ટમર એ હેન્ડનું બી માંગે છે, તો અમે હેન્ડનું બી કરી આપીએ છીએ અને બ્લોક પેન્ટિંગનું બી કરીએ છીએ તો હાલમાં. અને માતાની પછીનું બ્લોકનું કોઈ બી માતાનું બ્લોકનું કરી આપીએ અને હેન્ડનું બી કરી આપીએ છીએ હાલમાં.
બરોબર છે. તો આ બ્લોક જે છે આ કેટલા વર્ષો જૂના બ્લોક આપણી જોડે છે અત્યારે?
આ હમણાં મારા બાપ દાદાની પેઢીના હોય છે જૂના, જે 500-700 વર્ષ જૂના હતા, હાલમાં બી છે. પણ હવે જેમ ટાઈમ તૂટી જાય છે તો અમે બી અત્યારે નવા નવા બનાવીએ છીએ, અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ બ્લોક બનાવે છે. અથવા હાલમાં બી બનાવે છે નવા નવા બ્લોક, તૂટી જાય એક બાજુ મૂકી રાખીએ છીએ. હમણાં જ અમારા બ્લોક છે અહીંયા અહીં શાહીબાગ છે, એમાં અમારા જૂના બ્લોકો ત્યાં આપેલા છે શોરૂમમાં મૂકવા, મ્યુઝિયમમાં.
અચ્છા, બરોબર. તો આ બ્લોક થઈ ગયા પછી અંદર પણ કંઈ કામ થતું હોય છે?
આ બ્લોક પછી અમારા છોકરી છે, અમારા ઘેરસી એ કલર પૂરે છે, લાલ બ્લેક બ્લેક લાલ બધું હાસી કરે છે પીછીસી. એ ખજૂરીની લાકડી આવે છે, ખજૂરી હાસી બનાવીને એ પેન્ટિંગ કરે છે એની.
બરોબર. હા. અચ્છા, તો આમ આ કયું લાકડું વપરાતું એવું કોઈ ધ્યાન?
હા, પહેલાં તો એકદમ પ્યોર શાક આવતું હતું, એકદમ પ્યોર. હવે અત્યારે તો ચીલ ને બધું સસ્તું મળે તો એ લઈએ, ને આ શાકનું તો મળતું નથી લાકડું, એટલે આ ચાલુ લાકડું વાપરે છે હાલમાં.
અચ્છા, તો આ જે છે એક હાથની કળા હતી, એક આ બ્લોકની કળા છે કે કદાચ જેને ન પોષાય એવું હોય તો કદાચ એ એના માટે એક આ સરળ રહી શકે છે અને ઇઝીલી આ ઝડપથી આમાં કામ થઈ શકે એ પ્રકારની કળા છે.
સસ્તું મળે.
બિલકુલ. એટલે આ હવે અહીંયા જે આ બ્લોક જે છે એમાં પણ અલગ અલગ પ્રકારની ડિઝાઇન થતી હોય છે. 700 વર્ષ જૂના જે બ્લોક છે, શું?
આમાં એ લોકો જે કુળ માતાજી છે એમને કોઈ એક માતાજી પૂછતું હોય, કોઈ કે મેલડીમાં પૂછે. અમુક માણસો હોય છે, ગામડા લોકો આવે છે, ભુજ છે, માંડવી છે, કચ્છી આવે છે લોકો, એમને અલગ અલગ માતાજીનું પીર હોય છે કે એક મેનમાં એમની મેલડીમાં આવે છે, પછી બીજામાં કારખામાં જોઈએ છે, બાજુમાં પાંચ પાંચ ઢોલો છે, પાંચ રાઉન્ડ છે.
બરોબર.
અને આમાં છે 15 બાય 15નું જ છે આ પીસ, એમાં પાંચ રાઉન્ડ રમવાના છે. એમાં મેનમાં એમની પોતાની કુળદેવી મેલડીમાં છે, આજુબાજુ આવે છે ને બેઠક પર આવશે, માચી પર આવશે, બીજી ખોડિયાલમાં આવશે, એવી રીતે અલગ અલગ આવશે. પાંચે પાંચ એમનો જે કુળદેવીના નામ લખીને આપેલા છે એ ચાર પાંચે પાંચ બનાવવું પડશે અમારે, એ જ બનાવ, બીજું ફાલતુ ના બનાવે આમાં.
અચ્છા, તો આ પ્રકારે આ બ્લોકનું પણ જે છે એ કામ અહીંયા થાય છે. જેમ આર્ટની વાત કરવામાં આવી, જેમ કલર હાથથી જે થતો હોય છે, એ રીતના બ્લોકથી પણ અહીંયા જે છે 500-700 વર્ષ જૂના જે બ્લોક છે એનું પણ અહીંયા કામ થતું હોય છે. તો આગળ જે પ્રકારે વાત કહી કિરણભાઈએ કે જે આ કળા છે કેટલા વર્ષોથી ચાલે છે, અને અત્યારે આપણે વાત કરવી છે એ વિષયને લઈને કે કળા જે છે અત્યારે સાચવવા માટે કયા કયા પ્રયત્નો થઈ રહ્યા છે, કારણ કે લિમિટેડ અત્યારે જે છે લોકો પણ વધ્યા છે કે જે આ કલાને સાચવી રહ્યા છે. આપનું શું નામ છે?
મારું નામ ચિતારા વિશાલ જયંતિભાઈ છે અને આ કળા 700 વર્ષ જૂની આર્ટ છે. અને આ કળાને અમે આગળ વધારવા માટે જેમ કે નવી નવી પ્રક્રિયા કે નવા નવા કલર્સ, જેમ કે ઇન્ડિગો છે બ્લુ, પછી ઇનાથી ગ્રીન, પછી બ્રાઉન, કટેજથી બ્રાઉન છે, પછી કાથાથી એટલે એટલા બધા ઘણા બધા કલરો અમે બનાવીએ છીએ, તો એ વનસ્પતિમાંથી બને છે. આ માતાની પછેડીમાં એક વિષય છે કે નેચરલ કલર છે, તો એમાં નેચરલ ડાઈંગ બી આવે છે, પછી નેચરલ બ્લોક પ્રિન્ટિંગ બી આવે છે. તો ઘણું બધું અમે ભણાવીએ છીએ. તો એનઆઈડી બી છે, પછી એમઆઈટી પુણે છે, નિફ્ટના છોકરા છે, ગાંધીનગરના અનેક જગ્યાથી અમારા ઇન્ડિયાના ઓલવેઝ ખૂણામાંથી એક એક આર્ટ, એક એક કોલેજમાંથી અહીંયા આવે છે અને ભણે બી છે અને ઇન્ટર્નશીપ બી કરે છે માતાની પછેડી પર.
આ જે તમે બનાવો છો માતાની પછેડી, કેટલો સમય લાગતો હોય છે આ બનવાની અંદર અને એ પછી ક્યાં ક્યાં તમારા જે ઓર્ડર હોય કે તો ક્યાં ક્યાં જતી હોય છે વસ્તુ?
સ્ટાર્ટિંગમાં તો અમે માતાની પછેડી 1 મીટરમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો એ લોકલ Gujarat ના ગામડામાં જ અમે સીમિત હતા અમુક 200-200 વર્ષ પહેલાં. અને 1 મીટરની પછેડી અમે એક દિવસમાં બ્લોક પેઇન્ટિંગ 5થી 6 પીસ છાપી દેતા હતા. અને અમારી ફેમિલીની જે લેડીસો હોય એને ફીલ કરવામાં એક મીટરની પછેડી 2-3 એક દિવસમાં ફીલ કરી દેતા હતા. તો આ રીતે સ્ટાર્ટિંગ થયું ને અત્યારે અમે જે અવનવા સ્ટેટમાં પ્રોગ્રામ કરતા હોય છે અને એમને એવું કામ જોઈતું હોય કે તમારી આ કલા તો બહુ સુંદર છે, પણ અમારે આનાથી બી બારીક અને આનાથી બી ઝીણું કામને નાના પીસોમાં જોઈતું હોય છે. તો અમે અમારી ફેમિલી એનાથી બારીક કરવા માંડ્યા અને એ બારીકથી લોકોને બહુ પ્રસન્ન થયા કે આ આટલી કલા સારી છે અને આ બાંબુ સ્ટિક થાય છે. તો અમને અવનવા નેશનલ એવોર્ડો મળ્યા, સ્ટેટ એવોર્ડ મળ્યા, શિલ્પગુરુ એવોર્ડ મળ્યા. આવું અમારી ફેમિલીમાં 1971થી મારા પપ્પાને એવોર્ડ ચાલુ થયા છે. અત્યારે હાલમાં અમે પોતે આખી ફેમિલીને સાથે લઈને બધા નાનાથી લઈને મોટા સુધીને જેને જે કામ ફાવે અમે એને સોંપી દઈએ છીએ અને અમારો દિવસ આખો આમાં પસાર કરીએ છીએ. હા, ઘણા સમય પહેલાં અમારી આ ફેમિલી બહુ કામ નહોતું ચાલતું, તો કોઈ મજૂરીમાં જતા રહ્યા હતા, કોઈ મિલોમાં ગયા, કોઈ જોબમાં લાગી ગયા. તો અમારી ફેમિલી આમાં ઘણી ઓછી એ સમયમાં થઈ હતી. પણ અત્યારે આ સમય એવો છે કે માતાની પછેડી આખા ઇન્ડિયામાં ફેમસ થઈ છે, તો લોકો આમાં વળવા માગે છે કે અમે અમારી ફેમિલી તો આ કામ કરીએ જ છીએ, પણ અમે જેને શીખવાડીએ છીએ એ પણ આ કામમાં આવવા માગે છે અને એ લોકો કરે છે પોતે આ કામ અત્યાર સુધીમાં.
આ જે તમે બનાવો છો તો સ્વાભાવિક છે કે આર્ટ છે, સરકાર પણ એને સપોર્ટ કરતી હશે, તો ક્યાં ક્યાં સુધી આપણા જે છે આર્ટ ફોર્મ ગયા છે અને કેટલી કેટલી જગ્યાએ જે છે ભારત કાં તો ભારતની બહારની વાત કરવામાં આવે?
હા, મારા પપ્પા જોડે 1971માં જ્યારે અમેરિકાથી એક લેડીઝ આવી હતી, જે દિલ્હીમાં એમના બધા પીસો જોયા હતા કે ભાઈ આ આર્ટિસ્ટ ક્યાં રહે છે, તો કે આ Gujarat ના એક અમદાવાદ શહેરમાં રહે છે. તો મારા પપ્પાએ એ સમયમાં, હું બહુ નાનો હતો ત્યારે, એને કે તમને જે એવોર્ડ મળ્યો એ પીસ મને બની આપશો પાછો? તો મારા પપ્પા કે બની આપીશ કે, પણ કેટલા સમય લાગશે? તો કે 15થી 20 દિવસ આ પીસમાં લાગશે. એ અમેરિકાની લેડીસે એ પીસ અમારા પાસે એ સમયમાં 2500 રૂપિયામાં બનાવ્યો હતો.
2500માં બનાવ્યો. પછી હું જવાન થઈ ગયો ત્યારે પણ એ બેન અમેરિકાથી પાછી આવ્યા તો કે મારે હજુ આ પીસ એક બીજો બનાવવો છે. તો એની અમે કિંમત લીધી હતી 8થી 10 હજાર રૂપિયા. તો બીજી વાર મારા પપ્પાએ એ અમેરિકન લેડીઝને બની આપ્યો હતો. અને મારો ભાઈ બી એક શિલ્પગુરુ અને નેશનલ એવોર્ડ મળેલો છે, ચંદ્રકાંત ભુલાભાઈ ચિતારા. એના બર્ગીગમમાં, એના મોટી મોટા મ્યુઝિયમમાં એના પીસો લગાવેલા છે. દિલ્હીની આર્ટ ગેલેરીઓમાં પીસો છે, પછી મેટ્રોમાં એના પીસો છે, પછી શિલ્પગ્રામ દિલ્હી છે એના અંદર બી એના પીસો છે, અમદાવાદની મ્યુઝિયમમાં પણ એના પીસો છે. ઘણી જગ્યાએ એના પીસો અત્યારે હાલમાં જોવા મળે તમને જોવા જાવ તો. એ રીતે અમારી બી ફેમિલી અત્યારે જે આર્ટિસ્ટ સારામાં સારું કામ કરે છે એનું આર્ટ જોઈને એ લોકો એ આર્ટને મ્યુઝિયમમાં પણ રાખે છે અને આર્ટ ગેલેરીમાં એનું સેલિંગ બી કરે છે.
માતાની પછેડી આજે આર્ટ ફોર્મની વાત કરી રહ્યા છીએ આપણે, એમાં જે પછેડી જે બને છે, જે આખું સ્ટ્રક્ચર જે કાપડ ઉપર તૈયાર થાય છે, તો મંદિર જે હોય છે માતાજીનું, મંદિરની પાછળ અલગ અલગ પ્રકારના ડિઝાઇન કાં તો કોતરણી હોય છે. પરંતુ હવે આજે કાપડની વાત કરવામાં, જે અહીંયા તમે જોઈ રહ્યા છો, તો એમાં એ જે મુખ્ય જે વચ્ચે એક મૂર્તિ હોય કાં તો જે માતાજીની મૂર્તિ હોય અને પાછળ જે છે ડિઝાઇન કરેલી હોય છે, એ ડિઝાઇન કાં તો એ જે ચિત્રો દોર્યા હોય છે એની પણ અલગ અલગ પોતાની કહાની હોય છે, એની પણ પોતાની કથા હોય છે. આપણે અહીંયા જે બહેનો છે એમની સાથે વાત કરીએ કે આજે કરી રહ્યા છે, કલર કયો ઉપયોગ થઈ રહ્યો છે અને કયા પ્રકારે જે ડિઝાઇન જે પાછળની એ શું આપણને કહેવા માંગતી હોય છે. શું નામ છે આપનું?
મારું નામ ચિતારા મિત્તલ છે અને હું માતાની પછેડીની આર્ટિસ્ટ છું. હું છેલ્લા દસેક વર્ષથી આ કામમાં જોડાયેલી છું.
તમે જે અત્યારે આજે કરી રહ્યા છો, જે બ્લુ કલર દેખાઈ રહ્યો છે અને અલગ અલગ પાછળ જે છે આવી રીતના વૃક્ષ ને બધું બનેલું છે, તો આ ડિઝાઇન જે છે એ નીચે પણ જોવા મળી રહી છે કે જે શરણાઈ અને બધું વગાડતા હોય છે, શું છે આખું આ?
માતાની પછેડી ફક્ત એક પેઇન્ટિંગ નહીં પણ એક સ્ટોરી ટેલર ક્લોથ હોય છે, જેમાં અલગ અલગ માતાની સ્ટોરીઝ ડિપિક્ટ કરવામાં આવે છે. કઈ ડેટીસ આપણે ડ્રોઈંગ કરીએ છીએ, એનો શું, શા માટે એનો યુઝ થાય છે, શા માટે એને પૂજવામાં આવે છે અને પર્ટિક્યુલરલી જે કુળ હોય છે એ કેવી રીતે એમને આગળના જનરેશનને કે કહેવા માંગે કે અમે આવી રીતે પર્ટિક્યુલરલી વર્શિપિંગ કરીએ છીએ, એના માટે આ માતાની પછેડી યુઝ કરવામાં આવે છે. અહીંયા આપણે ગણેશજી, મા સરસ્વતી અને લક્ષ્મીજીનું પેઇન્ટિંગ બનાવ્યું છે દીપાવલી માટે, જે પ્રોસ્પરિટી માટે ગણેશજી, વેલ્થ માટે લક્ષ્મીજી અને સરસ્વતીજીમાં એજ્યુકેશન અને એના માટે. અને કેવી રીતે અહીંયા નાની કેવી રીતે હવન યજ્ઞ કરે છે, એવી રીતે ગામડાઓમાંથી કેવી રીતે શરણાઈ ઢોલ વગાડીને માતાજીની અલગ અલગ સ્ટોરીને ગાઈને પણ સુનાવે છે, એ અહીંયા ચિત્રિત કરવામાં આવ્યું છે. અને કલર્સનું બી એક અલગ મહત્ત્વ હોય છે. જેમ માતાની પછેડીમાં સ્ટોરીઝ હોય છે એમ કલરનું પણ અલગ અલગ મહત્ત્વ હોય છે. 50એક વર્ષ પહેલાં ફક્ત બે ટ્રેડિશનલ કલર બ્લેક અને મરૂન કલર યુઝ કરવામાં આવતા, જે શુભતા માટે લાલ કલર અને કાળી શક્તિઓની પ્રોટેક્શન માટે બ્લેક કલર વાપરવામાં આવતો હતો. એવી જ રીતે ઇન્ડિગો કલર રોયલ્ટી બતાવવા માટે, ગ્રીન કલર સમૃદ્ધિ બતાવવા માટે, એવી રીતે જ ઘણા કલરોનો ઉપયોગ કરવામાં આવે છે.
તો આ જે પ્રકારે આ સ્ટ્રક્ચર તમે જોઈ રહ્યા છો જે બની રહ્યું છે, જેમાં કલરનું પણ એક અલગ મહત્ત્વ છે, કયો કલર ક્યારે ઉપયોગ કરવો, એ જે કહાનીની વાત કરી કે જેમાં સ્ટોરી છે, આ દરેક આર્ટ ફોર્મમાં એક સ્ટોરી દેખાઈ રહી છે. એ સ્ટોરી જે આવનારી પેઢીને કંઈક કહેવા માંગે છે, આ સ્ટોરી જેના કારણે આવનારી પેઢીને કંઈક મેસેજ મળે કાં તો પછી એમને પોતાના ઇતિહાસ વિશેની જાણકારી મળે, તો એને લઈને અત્યારે આ બહેનો અહીંયા કામ કરી રહ્યા છે. આગળ પણ આપણે જે આ આખું જે બેઝ જે છે કલરની અને બાકી બધી ચર્ચાઓ આપણે આગળ કરીએ. જે આખું આર્ટ ફોર્મની વાત કરી, પછડીની વાત કરવામાં આવી, એમાં જે કલર વપરાય છે કલર વિશે આપણે અત્યારે અહીંયા માહિતી મેળવવી છે. શું નામ છે આપનું?
મારું નામ લતાબેન ચંદ્રકાંત ચિતારા.
લતાબેન, આજે તમે અહીંયા કલર આપણે જોઈ રહ્યા છીએ, તો આ કલર કઈ રીતે બન્યો છે એ મને સમજાવો.
આ કલર અમે 15 દિવસ સુધી જે લોખંડનો આવે છે એ લોખંડ અને પાણી 15 દિવસ સુધી અમે એને કાટ ખવડાવીએ છીએ. પછી એમાં ગોળ નાખીએ અને ગોળ નાખીને અને પછી કાળો કલર તૈયાર થાય, 25 દિવસની પ્રોસેસ પૂરી થઈ અને પછી એને કાળો કલર બનાવવામાં આવે છે. જે આપણે આ કાટનું પાણી કહે છે, જે અમારે ગુજરાતીમાં કે આ કલર બનવા માટે આ કાટનું પાણી આને કહેવાય. હવે એને અંદર કચુકાની પેસ્ટ નાખવાની અને કચુકાનો કલર અંદર પેસ્ટ કરીને અને પછી એને બનાવવો પડે, જે તમને બતાવીએ છીએ આગળ.
તો આ જે પ્રકારે એમણે વાત કરી કે આજે માટલું જે છે એમાં લોખંડ આખું મૂકેલું છે, લોખંડ આખું કાટ ખાઈ ગયું છે અને જે કાટ ખાઈ ગયા પછી આપણને લાગે કે કાટ ખાઈ ગયેલી વસ્તુ એ નકામી, એને ફેંકી દઈએ, પરંતુ આ સોનું છે એમના માટે કે આમાંથી જે કલર બને છે એનો જે ઉપયોગ થાય છે અને કલર આગળ ઉપયોગ થતો હોય છે. જી, આના વિશે.
આ છે કચુકાનો લોટ, જે આંબલીના કચુકા આવે છે એની પેસ્ટ બનાવવામાં આવે છે પાવડર ફોર્મમાં, અને પછી આ કચુકાનો લોટ આના અંદર ભેળવીએ છીએ અને ભેળવીને અને પછી આની પેસ્ટ બનાવીએ. આ ગમ પેસ્ટ તરીકે યુઝ થાય છે.
આમાં બીજા કયા કયા વસ્તુ વાપરો? જેમ કે કચુકાના લોટની વાત કરી, તમે વાત કરી લોખંડની વાત કરી.
પાણી, પછી કચુકાનો લોટ, લોખંડ અને પછી એમાં હીરાકસી ઉમેરવામાં આવે છે અને ગોળ, જે મેન છે ગોળ અને કચુકાનો લોટ.
અચ્છા, કેટલો સમય લાગતો હશે આ કલર બનાવવામાં?
25 દિવસે આ કાટ તૈયાર થાય છે અને
25 દિવસે કાટ તૈયાર થાય અને કલર?
કલર આપણે બનાવીએ એટલે અડધો કલાકમાં કલર રેડી થઈ જાય, પણ જે એનું કાટનું પાણી કહે છે ગોળ અને લોખંડ, એ બનવામાં 25 દિવસ થાય છે.
બરોબર છે. તો લોખંડ અને કાટનું પાણી તૈયાર થયું, ગોળ નાખ્યો, એના પછી કલર બનાવવા માટે કયા કયા વસ્તુ વાપરો?
કચુકાનો પાવડર, જે કચુકાનો પાવડર નાખીને અને પછી એને ઉકાળવામાં આવે છે ગેસ ઉપર, અને જે તૈયાર થાય એને કાળો કલર કહેવાય છે.
પછી બીજું? બરોબર છે.
આમાં મારે આ તમે કાળા કલરની વાત કરી, મારે બીજું જાણવું છે કે બીજા કયા કયા કલર છે કે અને એ પ્રોસેસ કઈ રીતે બનતી હોય છે?
એમાં આવે છે બીજો અમારો જે ટ્રેડિશનલ કલર છે લાલ, લાલ અને કાળો જે બે મેઇન છે, પણ એના ઉપલબ્ધિ ચંદ્રકાંતભાઈએ બધી શોધખોળ કરીને અને પછી બ્રાઉન કર્યો છે, પછી યલો કર્યો, પછી એમાં મહેંદી અને પછી ઓરેન્જ, આ 3-4 કલરની એમને ગાઈડેશન મળ્યું એ પ્રમાણે એ કરતા ગયા, જે વેજીટેબલમાં જ હોય છે. બરાબર.
મને પેલું તમારી પાસે જે છે અત્યારે જે કલર બનાવવા માટે જે સામગ્રી વપરાય છે એ આપણે જોઈએ, એના વિશે વાત કરવી છે. અહીંયા જે અલગ અલગ પ્રકારની સામગ્રી છે, શું શું છે મને એક વાર સમજાવજો એટલે મને ધ્યાનમાં આવે.
આ છે હરડે, જે માયરોબલમ કહેવામાં આવે છે. આપણે નોર્મલી ડાયજેસ્ટ કરવા માટે પણ આપણે નોર્મલી આ હરડેનો ઉપયોગ કરતા હોય છે. એ જ પ્રકારે આપણે કપડાં ઉપર પણ આ જ પ્રોસેસ કરીએ છીએ, જે કપડાના ફાઇબરને ઓપનઅપ કરી અને નેચરલ કલરને ઓબ્ઝર્વ કરવામાં મદદ કરે છે. એટલે કપડાનો કલર યલોઈશ થઈ જાય છે અને પછી આપણે બ્લેક કલરથી લેખન વડે જે આપણે બામ્બુ સ્ટીક બનાવીએ એના દ્વારા ડ્રોઈંગ પ્રોસેસ કરવામાં આવે છે. બીજા નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે માતાની પછેડીમાં કલર બનાવવામાં ઉપયોગ થાય છે. આ ઇન્ડિગો કેક છે જે બ્લુ કલર માટે યુઝ કરવામાં આવે છે. ધાવડી ફૂલ છે, આ આપણે બોઇલિંગ પ્રોસેસમાં યુઝ કરવામાં આવે છે. જે હરડે પ્રોસેસ કર્યું હતું એ જ હરડેને રિમૂવ કરવા માટે આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. આની પણ ખેતી રાજસ્થાનમાં કરવામાં આવે છે. જંગલી ફૂલ તરીકે એને ઓળખવામાં આવે છે. અને આ કલર ફિક્સિંગ માટે પણ આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. 180 ડિગ્રી પર અને ટેમ્પરેચરમાં બોઇલિંગ કરવામાં આવે છે કાપડ સાથે, જેથી કાપડને એક કલર ફિક્સ થઈ જાય અને એકબીજા ઉપર ઓવરલેપ ના થાય એના માટે આ ફ્લાવરનો ઉપયોગ કરવામાં આવે છે. એવી જ રીતે ઇન્ડિગો કલરથી બ્લુ, હીનાથી ગ્રીન, આંબા હળદરથી યલો અને કતેજો કાથો જે પાનમાં ખાઈએ છે એ કલરથી બ્રાઉન કલર, આવા નવા નવા કલરને નેચરલ કલરમાં બનાવવામાં આવે છે અને માતાની પછેડીમાં ઉપયોગમાં લેવામાં આવે છે.
આજે બીજી જે વસ્તુઓ પડી છે, જે આ જે ફટકડી છે કાં તો પછી જે બીજા ઇન્ગ્રીડિયન્ટ દેખાય છે, એ શું ઉપયોગ છે એનો?
આ ફટકડી છે જે નોર્મલી આપણે શેવ કરતા વખતે આને યુઝ કરવામાં આવે છે. આ લાલ કલર માટે ઉપયોગ કરવામાં આવે છે. પહેલાં તો યલોઈશ જેવું જ બોઇલિંગ પ્રોસેસ પહેલાં યલોઈશ કલર દેખાય છે અને જે બોઇલિંગમાં એ ટર્ન ઇન રેડ કલરમાં થાય છે, એટલે ફટકડી માટે લાલ કલર. પછી એવી રીતે જ મજીઠા આવે છે જે મેદરૂટ કહેવામાં આવે છે, એ પિંક કલર માટે, કેસુડાના ફૂલ ઓરેન્જ કલર માટે, ઇન્ડિગો બ્લુ કલર માટે, આવા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે ફૂલ, પત્તી અને રૂટ્સ હોય છે એનો ઉપયોગ કરીને કલર્સ બનાવવામાં આવે છે. અને આ બધા તમામ કુદરતી રંગો હોય છે જે માતાની પછેડીમાં ઉપયોગ કરવામાં આવે છે.
તો આ પ્રકારે જે છે કે જે અવેલેબલ વસ્તુ છે, નેચરલી જે વસ્તુ અવેલેબલ છે એ જ વસ્તુનો ઉપયોગ કરીને અહીંયા કલરની પ્રોસેસ જે છે કરવામાં આવતી હોય છે. 25 દિવસ, એમ કીધું 25 દિવસની એક પ્રોસેસ છે અને પ્રોસેસ કર્યા પછી આ કલર તૈયાર થતો હોય છે.
આ જ પ્રકારે આપણે આગળ જે બોઇલિંગ પ્રોસેસ છે, જે નદીમાં જે કાપડ લઈ જવામાં આવે છે, એ વિશે પણ આપણે આગળ વાત કરીએ. માતાજીની પછડીના આર્ટવર્કમાં જ્યારે જે કાપડ જે છે એની પર જ્યારે કામ શરૂ થાય છે, એના પછી એક પાર્ટ જે વાત કરી હતી આપણે કે નદીમાં જે લોકો છે કે નદીમાં આવે છે, નદીમાં એ જે કાપડ જે છે વોશ કરવા માટે આવે છે. જો કે બહુ લાંબા સંઘર્ષ પછી અમે અહીંયા પહોંચ્યા કે એનો રસ્તો કે જ્યાં ઉબડખાબડ રસ્તો, જ્યાં વ્હીકલ ન આવી શકે એવી જગ્યાએ લાંબા સંઘર્ષ બાદ અહીંયા આવીને એ એમની જે પછેડી જે છે અને અહીંયા ધોતા હોય છે. વહેતા પાણીમાં ધોવું એ એક પેલું કહેવાય કે જેના કારણે કાપડ જે છે, કલર જે છે એ ચડતો હોય છે, રંગ ચડતો હોય છે. આપણી જોડે ઓમ ભાઈ છે, એમની જોડે આપણે વાત કરીએ કે આ જે આખી પ્રોસેસ જે છે કેટલા વર્ષોથી છે અને આ પ્રોસેસમાં શું એ કરતા હોય છે.
પહેલાંથી જ આ પાણીની પ્રોસેસ કમ્પલસરી છે, કારણ કે જે નેચરલ કલર હોય છે એ ક્લોથના સાથે જોડી રહે, પછી એના પછી જે એના વધારેના કલર રહે છે એને નીકાળવા માટે આપણે વહેતા પાણીમાં એને રાખવી પડે છે પછેડીને, કે જેથી વહેતું પાણી જાય એના સાથે જે એના એક્સેસ કલર હોય છે એ વહી જાય અને જે કપડાં સાથે રહે એ જોડી રહે. અને પહેલાંના ટાઈમમાં શું હતું કે સાબરમતી રિવરફ્રન્ટ હતું નહીં, તો ત્યાં અમારા જે મારા પપ્પા છે, મારા ગ્રેન્ડફાધર છે, ત્યાં એને વોશિંગ કરતા હતા. તો પછી રિવરફ્રન્ટ બની ગયું, એની માટે અમારે અહીંયા ડેમના એન્ડ પર આવવું પડે છે વોશિંગ કરવા માટે. તો એ જ પછેડીને લઈને અમે અહીંયા વોશ કરીએ છીએ અને 10થી 15 મિનિટ પાણીમાં રાખીએ, વહેતા પાણીમાં, જેથી કરીને એના જે એક્સેસ કલર હોય એ નીકળી જાય. ઘરે આપણે કરવા જઈએ પણ એને એટલું પાણીનો બગાડ ના થાય, એના કારણે અમારે રિવર પર આવવું પડે અને એવી સુવિધા અમારા જોડે છે નહીં અત્યારે.
તો નેચરલ કલરના કારણે પાણીમાં કે પેલો કલર છે એટલે નુકસાન થયું શકે?
ના, બધા જે કલર હોય છે, કારણ કે આલમ તમે ફટકડી હોય છે એ પાણીને શુદ્ધ કરવાનું બી કામ કરે છે, તો એ જ કલરથી અમે લાલ કલર બનાવીએ છીએ, તો એ પાણીને બગાડતું તો નથી પણ વળી પાછું એને શુદ્ધ કરે છે, સારું એના માટે થાય છે. અને બાકી જે પાણીના અંદર અત્યારે હાલમાં બહુ કેમિકલ ને બધું ફેક્ટરીના પાણી આવે છે, એનાથી અમારે માતાની પછેડીને બી ઘણું નુકસાન થાય, જેનાથી જે એનો જે કલર આવે છે એ જેની હોય છે લાયકાત એટલું પ્રમાણે આવી નહીં શકતો, કારણ કે જે કેમિકલ હોય છે, જે ફેક્ટરીના પાણી હોય છે, એનાથી એ પછેડીનું નુકસાન થાય છે.
તમે જ્યારે બલ્કમાં જ્યારે ઓર્ડર હોય ત્યારે જે તમે પછેડી લઈને આવતા હો છો તો એ કયા પ્રકારે અહીંયા આખી તમે પ્રોસેસ કે ધોવાની હોય છે? કારણ કે વારાફરતી કંઈક ધોવાનું થાય કે પછી એક સાથે કેમનું કરો છો?
એમાં અમારે 4-5 છોકરા અમે સાથે આવીએ છીએ, મારા ફાધર અંકલ બધા સાથે આવીને જે પછેડી હોય છે એને એક છેડેથી લઈને દોરી બાંધીને બીજા છેડે દોરી બાંધીએ છીએ અને એમાં બધી પછેડીઓ લગાવીને મૂકી દઈએ છીએ અને ચાર બાજુ અમે ધ્યાન રાખીએ છીએ કે પાણીથી કોઈ પછેડી છૂટી ના જાય, તો એ રીતે અમે એને વોશ કરીએ છીએ.
અચ્છા, તો આ પ્રકારે જે છે પ્રોસેસ આ જરૂરી છે કે વહેતા પાણીમાં પછેડીને ધોવામાં આવે, જેના કારણે જે કલર જે છે એ સ્મૂથનેસ જે છે એની આવતી હોય છે.
તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રકારે અહીંયા જે છે કે એ હજુ પણ પ્રોસેસ અહીંયા જોવા મળી રહી છે. તો ધાવડીના જે ફૂલ છે અત્યારે અંદર જઈ રહ્યા છે. પછી શું નાખશો અત્યારે?
ધાવડીનો ફૂલ આવી જાય. લાય એલિઝરીનની પોટલી લાય.
હા, હવે અચ્છા, આનો ઉપયોગ તમે શું કહ્યું?
આ જે એલિઝરીન હવે યુઝ કરવાનું છે આપણે, એ જે મેડર પ્લાન્ટમાંથી આપણે એક્સટ્રેક્ટ કરીને આ નીકળે છે, જેનાથી કલર છે ને ફિક્સ થાય છે.
બરોબર.
જેને કે આલમ જે કલર ફિટ કરી હોય છે રેડ કલર, એ પહેલાં વ્હાઇટ કલર હોય છે, એને રેડમાં કન્વર્ટ કરવાનું કામ આ કરે છે.
અચ્છા,
હા, તો એને આપણે આવી રીતે પોટલીમાં રાખીને એના,
એટલે એ અંદર આખું તમે, મને એમ કે તમે અંદર નાખતા હશો કે પછી ખાલી આવી રીતના રાખીને બહાર કાઢી લેવાનું પાછું?
હા, એટલે આ જે છે આખો સ્ટોન આવે છે, પણ એને આપણે સ્ટોન આખો ના નાખી શકે. હા, એને આખું ડિઝોલ્વ થવા દેવા જોઈએ પાણીના અંદર.
બરોબર છે. એટલે આ રીતે જે છે આખું કાપડની અંદર નાખીને પછી એણે પાણીમાં અંદર મૂકવામાં આવે છે અને ત્યારબાદ એ ફૂલ અને આ બે વસ્તુનો ઉપયોગ કરીને અત્યારે એ પાણી બોઇલ થશે.
હા, પછી હવે આના અંદર આપણે આર્ટવર્ક નાખવાનું આવે છે.
જી,
પછી એને લાય આર્ટવર્ક આપજે,
જે અત્યારે આપણે નદીમાં જઈને જે વોશ કર્યું એ જે આર્ટ ફોર્મ જે છે એમનું, જે પછેડી જે છે, જે નદીમાં જઈને અત્યારે એમણે વહેતા પાણીમાં ધોઈ અને અત્યારે આ બોઇલિંગ પાણીમાં અત્યારે અહીંયા મૂકવામાં આવશે. અને
કર અંદર નાખ.
જો આ પ્રકારે જે છે લાકડીનો ઉપયોગ કરીને એ પાણી ગરમ હોય છે, જેના કારણે.
0 ટુ એને 100 ડિગ્રી આપણે પહોંચાડવાનું હોય છે, ત્યારે જઈને કલર ફિક્સ થાય છે.
બરોબર છે. આ કેટલા સમય માટે તમે આને અહીંયા પાણીમાં રાખવા દો, બોઇલિંગ પાણીમાં?
આ 15થી 20 મિનિટ સુધી હોય છે.
બરોબર. અને પાણી જે છે એ કેટલા ટેમ્પરેચરમાં, હાઈ ટેમ્પરેચરમાં જતું હશે કેટલું?
એટલે 0થી આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને 100 ડિગ્રી જ્યાં સુધી બોઇલ એકદમ ના થવા લાગે ત્યાં સુધી એને રાખીએ છીએ, અને ત્યારે જઈને ફિક્સ થાય છે આર્ટવર્ક.
અચ્છા, એટલે પાણી ઉકળવા દેવાનું. બરોબર છે. આ જે છે આ આખું જે આર્ટ ફોર્મ જે છે અત્યારે 15થી 20 મિનિટ સુધી આવું જે બોઇલિંગ પાણીમાં રહેશે અને અહીંયા પાણી જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી એને અંદર રાખવામાં આવશે, કલર ફિક્સ થઈ જશે અને ત્યારબાદ તમે કાઢશો એને.
હા, પછી એને સાદા પાણીમાંથી આપણે ધોઈને એને પ્રેસ કરવું હોય તો પ્રેસ કરી શકીએ છીએ, અને ડાયરેક્ટ એ પછી સેલિંગ માટે કે માતાની પૂજા માટે યુઝ થઈ શકે છે.
માતાની પછેડીની આપણે ઇતિહાસની વાત કરી, 700 વર્ષ જૂની વાત કરી, ત્યારબાદ આ કળા જે શરૂઆત થઈ એ બધી જ વાત આપણે અત્યારે કરી છે વિગતવાર. એ જે ફોર્મ જે છે એ કઈ રીતે તૈયાર થયું, આ એની નદીની જે વહેણની વાત હોય કે તો પછી બોઇલ થઈને છેલ્લે સેલિંગ સુધીની વાત હોય, બધી જ વાત કરી છે. એની સ્ટોરીની વાત કરી કે જેમાં અહીંયા રામાયણના દ્રશ્યો પણ જે પછેડીમાં જો દેખાઈ રહ્યા છે તેવી બધી જ ડિટેલિંગમાં અહીંયા પછેડી જોવા મળતી હોય છે.
પરંતુ આ જે કળા છે, આ આર્ટ છે, આ ધીમે ધીમે જે છે એક સમય આવ્યો જ્યારે લુપ્ત થતું ગયું અને ત્યારબાદ સરકારના સહાયથી ક્યારેક આને એક પુશઅપ મળ્યું અને પછી આ જે છે કળા પાછી ઉભરી આવી છે. પરંતુ આ પ્રકારની કળા જે છે આની જરૂર અત્યારે પણ છે, કારણ કે ઓલ્ડ is ગોલ્ડના જ્યારે વાત થતી હોય ત્યારે જે જૂની કળાઓ જે છે ક્યાંક અત્યારે ધીમે ધીમે દેખાઈ રહી છે, ક્યાંક સરકારી કચેરીઓમાં દેખાઈ રહી છે, તો ક્યાંક બહાર જે વિદેશમાં જે છે જે લોકો જે છે અહીંથી લઈ જતા હોય છે. તો એ પ્રકારે આ કળાઓ જે છે પાછી ઉભરી આવી છે. લોકોને પણ ઉત્સાહ થયો છે, ઉત્સાહ આવ્યો છે કે આ કળા છે એ ફરીથી આપણે જાગૃત કરવી જોઈએ અને એના લઈને અત્યારે અહીંયા કામ થઈ રહ્યું છે. કેમેરામેન અજય નિલેવાર કે જેમણે સરસ મજાના વિડીયોઝ કેપ્ચર જે આપણે કેમેરામાં કર્યા છે, એની સાથે હું અનિલ, અમદાવાદ.